નમસ્કાર મિત્રો, હું છું ઈશ્વર દેસાઈ. આપણા વિસ્તારમાં ગેરકાનૂની ગેરપ્રવૃત્તિના પર્દાફાશના વીડિયો જોવા માટે જોતા રહો બોલે છે ગુજરાત KD news. એક નજર વીડિયો તરફ.
સુરતના પલસાણા તાલુકાના કડોદરામાં અંધેર નગરીમાં ગુંડા રાજાનું રાજ, આ કહેવત પૂરી પાડતું સુડા તંત્ર. મળતી માહિતી અનુસાર સુરત જિલ્લાના પલસાણા તાલુકામાં આવેલ કડોદરામાં તંત્રના અધિકારીઓના આશીર્વાદથી બિલ્ડરોની ઈચ્છા મુજબ પ્રીમિયમને પાત્ર વાળી નવી શરતની જમીન N A તથા પ્લાન પાસ કર્યા વગર કૈલાશ ઘામ નામની સોસાયટી બનાવવામાં આવેલ છે. આ સોસાયટીમાં પાડેલ પ્લોટો પર બિલ્ડરો દ્વારા અનેક બાંધકામ બંધાઈ ગયેલ છે અને અત્યારે હાલમાં પણ બાંધકામ થતું જોવા મળી રહ્યું છે. અગાઉ આ સોસાયટીની સામે આવેલ નવ દુર્ગા સોસાયટી તથા સત્યમ, શિવમ સુંદરમ સોસાયટીઓને મામલતદાર સાહેબ તથા કલેક્ટર સાહેબ દ્વારા નોટિસ આપવામાં આવેલ છે તો આ કૈલાશધામ સોસાયટી નજરમાં નહીં આવી હોય કે પછી તંત્રના અધિકારીઓ અને બિલ્ડરોની મિલીભગત હશે? તો હવે આ કૈલાશધામ સોસાયટીમાં બંધાઈ રહેલ બાંધકામ વિરુદ્ધ કાર્યવાહી તંત્ર કરશે ખરા કે પછી ભીનું સમેટવામાં આવશે, એ તો હવે આવનાર સમયમાં જ જોવાનું રહ્યું.